કર્મચારીઓની દાદાગીરી સામે હવે થશે ગાંધીગીરી. લોકશાહીના ચોથા સ્તંભનું ગળું દબાવવા કરાતી ખોટી એફઆઈઆર રોકવા તથા સરકારી નોકરીમાં સમાન તક આપવા બાબતનું પાલન થતું ન હોવાથી શહેરા તાલુકાના પત્રકારોએ આવેદનપત્ર આપ્યું છે. પત્રકારે હકીકત જણાવી છે કે તારીખ 22/1/2024ના રોજ શહેરા નગર વિસ્તારની અણિયાદ ચોકડી ખાતે આવેલી દોસ્તી ઓટો ગેરેજમાં કોઈક કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગને ડામવાની ફરજ રૂપે શહેરા, લુણાવાડા અને ગોધરા ખાતેથી ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી, પરંતુ આગના બનાવથી માત્ર 500 મીટર દૂર આવેલી શહેરા નગરપાલિકાની ફાયર બ્રિગેડના ફાયરમેન પણ ઘટના સ્થળે એક કલાક મોડા પહોંચતા આ બાબતે શહેરા નગરના જાગૃત પત્રકાર મુકેશભાઈ મારવાડીએ શહેરા નગરપાલિકાના કર્મચારીને કારણ જાણવા પૂછપરછ કરી હતી, પરંતુ શહેરા નગરપાલિકાના કરાર આધારિત કર્મચારી અભિષેકસિંહ ધર્મેન્દ્રસિંહ ઠાકોરે તુમાખીભર્યા વર્તન સાથે તારાથી થાય તે કરી લે તેમ કહી ગેરવર્તણૂક કરી હતી અને જાગૃત પત્રકાર વિરુદ્ધ ખોટા આક્ષેપો અને આરોપો મૂકીને શહેરા નગર પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નોંધાવી છે, જે સદંતર ખોટી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ શહેરાના જાગૃત પત્રકાર રમીઝ આઈ શેખ વિરુદ્ધ શહેરા નગરપાલિકાના કરાર આધારિત કર્મચારીએ ખોટી ફરિયાદ નોંધાવી હતી. કોઈ પણ જાગૃત પત્રકાર શહેરા નગરપાલિકાના કરાર આધારિત કર્મચારીઓની સભ્યતા સાથે પણ રજૂઆત કરે કે તેમના કૌભાંડો બહાર લાવવા પ્રયત્ન કરે તો તેમની સામે ખોટી એફઆઈઆર નોંધાવીને પત્રકારનું ગળું દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. અગાઉ એક મહિલા કોર્પોરેટરના ઘરવાળાએ સફાઈ અંગે રજૂઆત કરતા તેમની સામે પણ એફઆઈઆર કરીને દબાવવા પ્રયાસ થયો હતો. આમ ફરિયાદ કરીને ચૂપ કરાવવા તેમની આદત બની ગઈ છે. સામાન્ય સભાના ઠરાવમાં પાછળથી લખી દેવામાં આવે છે, જેથી તંત્રને વિનંતી કરવામાં આવે છે કે ઉલ્લેખીય ત્રણેય કરાર આધારિત કર્મચારીઓને શહેરા નગરપાલિકામાંથી છૂટા કરવામાં આવે અને ખોટી ફરિયાદો દ્વારા દબાવવાનો થતો પ્રયાસ અટકાવવામાં આવે. પત્રકારને ખોટી રીતે ફસાવવાનું જે નગરપાલિકાના કર્મચારીએ કામ કર્યું છે તેની અને આવેદનપત્ર આપવા જવાનું છે તેની જાણ જાગૃત નાગરિકોને થતાં જાગૃત નાગરિકો પણ આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં જોડાયા હતા. જો આ બાબતે તંત્ર કાર્યવાહી નહીં કરે તો શહેરા તાલુકાના તમામ પત્રકારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. અલહાફિઝ શેખ સાથે Banas Ratna News bureau report, Panchmahal.